આજે આપણે ઋષિ પાંચમ વિશે જાણીશું, જેને sama pacham પણ કહેવામાં આવે છે. ભાદરવા સુદ પાંચમને sama pacham કહે છે. સામાન્ય રીતે રજોદર્શન વખતે ભૂલે ચૂકે થતા દોષો નિવારવા માટે આ વ્રત લેવામાં આવે છે. હવે વાર્તા સાંભળીએ. વૈદર્ભ દેશ હતો. એ દેશમાં એક પંડિતની પાઠશાળા હતી. એ પંડિતનું નામ ઉત્તેજક પંડિત હતું. એને એક સદ્ગુણી પત્ની અને એનું નામ શાંતશીલા હતું. એને એક દીકરો અને એક દીકરી હતી. દીકરાનું નામ સુનિલ અને દીકરીનું નામ સુનીતા. દીકરો સુનિલ મોટો થયો એટલે એને ભણાવ્યો, ગણાવ્યો અને મોટો પંડિત બનાવ્યો અને દીકરી મોટી થઈ એટલે એને પરણાવીને સાસરે વળાવી. પરંતુ પુત્રી બીમારી કમનસીબ હતી. સુનીલા બીમાર સાસરે ગઈ. થોડા વખતને અંતરે તેના સાસુ સસરા અને પતિ મરણ પામ્યા. સાસરિયામાં કોઈ રહ્યું નહીં એટલે બિચારી સુનીતા ચોધાર આંસુએ રડી પિયર આવી. પિયરમાં આવ્યા પછી એક દિવસ પિતાની પાઠશાળામાં એક ઝાડની નીચે એ સૂતી હતી. ત્યારે એના શરીરમાંથી પરુના રેલા નીકળતા એના મા બાપે જોયા. પછી એના પંડિત પિતાએ સમાધિ લગાવીને જોયું તો માલુમ પડ્યું કે એની પુત્રી ગયા ભવમાં એક બ્રાહ્મણી હતી અને તે રજસ્વલાનો ધર્મ પાળતી ન હતી, ઉપરથી જે સામા પાંચમનું વ્રત કરતા એની ઠેકડી ઉડાડતી, આથી આ ભવમાં તેનું ફળ ભોગવી રહી છે. બ્રાહ્મણે બ્રાહ્મણીને વાત કરી અને એની પુત્રીને સામા પાંચમનું વ્રત કરવાનું સૂચવ્યું. સુનીલાએ આ વ્રત કરવાનો નિર્ણય કર્યો. સુનીલાએ વ્રત કેમ કરવું એ બાબત એના પિતાને પૂછ્યું ત્યારે એના પિતાએ જવાબ આપતા કહ્યું કે સામા પાંચમને ઋષિ પંચમી પણ કહે છે. ભાદરવા સુદ પાંચમને દિવસે આ વ્રત લેવાય છે. આ દિવસે વહેલા ઉઠી નાહી ધોઈને ઘીનો દીવો કરવો, નૈવેદ્યમાં ફળ ફળાદિ મૂકવા. વ્રત કરનારે સપ્તઋષિનું ધ્યાન કરવું. આ સાત ઋષિઓમાં ભારદ્વાજ, ગૌતમ, કશ્યપ, જમદગ્નિ, વિશ્વામિત્ર, અત્રિ અને વશિષ્ઠનો સમાવેશ થાય છે. આ વ્રત કરનારે ફળાહારમાં સામો લેવો, ફળો પણ લઈ શકાય અને કંદમૂળ પણ લઈ શકાય. જો વ્રત કરનાર ઉપવાસ કરે તો તે વધુ ઉત્તમ ગણાય છે. જો શુદ્ધ ભાવથી આ વ્રત કરવામાં આવે તો તેનું ઉત્તમ ફળ મળે છે. સુનીલાએ શુદ્ધ ભાવથી આ વ્રત કર્યું અને એના બધા દોષો નાશ પામ્યા. જે સ્ત્રીઓ સાચા ભાવથી આ વ્રત કરે છે અને એ દિવસે ગુરુજનોની પૂજા કરે છે એમના અજાણ્યેપણે થયેલા દોષો પણ બળીને ભસ્મ થઈ જાય છે ને સુખ શાંતિ સાંપડે છે.